જેના કારણે વધુ અભ્યાસ અર્થે આ દરખાસ્તને પેન્ડિંગ રાખવામાં આવી છે જયારે એકવીસ નંબરની દરખાસ્ત રાજકોટ લોહાણા મહાજન દ્વારા રેસકોર્સ ગ્રાઉન્ડ માગવામાં આવ્યું હતું પરંતુ એ કાર્યક્રમ રાજકોટ લોહાણા મહાજન દ્વારા એ કાર્યક્રમ કેન્સલ રાખ્યો છે એટલે એ દરખાસ્ત અમે રદ કરીએ છીએ એમ લોકોનો કાર્યક્રમ કેન્સલ છે જેથી એમનો પત્ર પણ આવ્યો છે અને એ દરખાસ્ત અમે રદ કરીએ છીએ આજની કુલ બેઠકની અંદર લાખી હજાર જેવા માર વિકાસ ના કામો પછી વોટર વર્ષના અલગ અલગ કુલ છેતાલીસ દરખાસ્તો હતી એમાં આડત્રીસ કરોડ જેવી માતબર રકમ ની રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટી આજે મંજૂરી આપી છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા સમગ્ર ગુજરાતની તમામ મહાનગરપાલિકાઓમાં ખૂબ એક ઐતિહાસિક નિર્ણય કહી શકાય કારણ કે એક લાખની વસ્તી એક ફાયર સેશન અને સ્ટાફનું સેટઅપ એટલે કુલ ચારસો ચારસો થી વધુ ફાયર બ્રિગેડમાં નવી ભરતીઓ આવનારા દિવસોમાં રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આવવાની છે એટલે રાજકોટ મહાનગરપાલિકાનું સાડા થી વધુ અંદાજિત સાડા થી વધુ સ્ટાફનું સેટઅપ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનનું થવાનું છે એને પણ આજે મંજૂર કરવામાં આવ્યું છે લોકોને પડતી ભૂતકાળમાં જે મુશ્કેલીઓ પડતી હતી કે ભાઈ ક્યારેક આગ લાગે અને સમયસર ન પહોંચી શકે એના માટે રાજ્ય સરકારનો આ નિર્ણય છે જેને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન પણ આવકારે છે અને આવનારા દિવસોની અંદર આ પાંચ ચારસો ને ચોવીસ અંદાજીત લોકોની જે ભરતી કરવાની છે એના માટેનો જ આખે આખો નિર્ણય કરવામાં આવ્યો છે ત્રિરંગા યાત્રાનો ખર્ચ સાડા છ લાખ રૂપિયાનો જ ખાલી માત્ર સાડા છ લાખ રૂપિયાનો દરખાસ્ત છે કારણ કે જે કોર્પોરેશનમાં જે રેડ કોન્ટ્રાક્ટ ન થયા એવી જે વસ્તુ બહારથી મંગાવી પડતી હોય દાખલા તરીકે ટોપી છે તો આ બહારથી મંગાવી છે અલગ અલગ વાહનો જે ખર્ચા હતા એક સાડા છ સાત લાખ રૂપિયા જેવો અંદાજિત ખર્ચે મંજૂર કરવામાં આવ્યો